હિન્દ, જય ભારત. 28 સપ્ટેમ્બર 2025 એટલે કે સમગ્ર ભારતના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો એવા મહાન ક્રાંતિકારી યોદ્ધા કે જેને મહજ, જેને કહેવાય કે મઢ યુવાવસ્થા, 24થી 25 વર્ષની ઉંમરની અંદર પોતાની પ્રાણની આહુતિ સમગ્ર દેશ માટે આપી એવા શહીદ વીર ભગતસિંહનો જન્મદિવસ છે. સર્વે દેશવાસીઓને અને ખાસ કરીને અરવલ્લી અને ગુજરાતની જનતાને આમ આદમી પાર્ટી વતીથી આજના મહાન એવા ક્રાંતિકારી યોદ્ધાના જન્મદિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી તરફથી ખૂબ ખૂબ, જેને કહેવાય કે શુભકામનાઓ પાઠવીએ છીએ. આજે આખી આમ આદમી પાર્ટીના સર્વોચ્ચ જે નેતાગણ છે એની ઉપસ્થિતિમાં શહીદ વીર ભગતસિંહની જે ફોટો છે એની પુષ્પાંજલિ અર્પિત કરી અને એમને શ્રદ્ધાસુમન અર્પણ કરેલા છે અને દેશવાસીઓને એવી પ્રાર્થના કરીએ છીએ અને ખાસ કરીને પરમ પરમ ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર જ્યારે દેશભક્તિની વાત આવે ત્યારે શહીદ ભગતસિંહના જે વિચારો છે એ ન માત્ર એક સ્વાતંત્ર્ય સેનાની પણ એક ઉત્તમ, જેને કહેવાય કે દ્રષ્ટા, દૂરદ્રષ્ટા હતા કે જેને આગળના દિવસોની અંદર મૂળ ભારતને સ્વતંત્ર કરવાનો પાયો નાખ્યો હતો. એમને આજે અમારી છાતી ગદગદિત ફૂલે છે કે અમે એ ભારતના રહેવાસી છે કે જ્યાં મહાન ક્રાંતિકારી યોદ્ધાઓએ જન્મ લીધો છે. લાખ લાખ વંદન સાથે આજે સર્વે દેશવાસીઓને મહાન ક્રાંતિકારી યોદ્ધા એવા શહીદ વીર ભગતસિંહની જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ઇન્કલાબ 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 ભારત માતા કી ભારત માતા કી ધન્યવાદ.
જિંદાબાદ! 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 જય! જય!